હાલો મિત્રો, આપણો પહેલો બ્લોગ અને ફર્સ્ટ બ્લોગ. આપણે અત્યારે આવી ગયા ખેતરે. તમે જોઈ શકો આપણી વરિયાળી. અને અહીં અમારા ફુવા આવે રહ્યા. ફુવા ક્યાં આયા? હમ. હજાઈ લઈ આવો, લઈ આવો. અહીં અમારા ફુવા નીંદે રહ્યા આજે. હાલો, તમને બતાવો અમારી વરિયાળી, જોઈ શકો છો. ના.
આયા કે નહીં?
મારે ફૂઈ શું કરે?
અહીંયા આવે નીંદવા બા.
પછી લગ્નનું કામ?
લગન તો 100 દી આડા.
હમ.
100 દી.
હમ.
કેનું વરિયાળી જોવડાવશે?
વરિયાળી બતાવી દઈ ને.
હા, ફોટો લઈને બસ આમ દુકાન.
હે, કેને?
દુકાન વાળા આવી વરિયાળી છે મારે.
દુકાનવાળાને બતાવશું તો આપણે.
ફોટો લઈ જાતી બતાવ.
ફોટા લઈ રહ્યા હતા.
મોટલા લઈએ.
આપણે આવી ગયા બીજા ખેતરે. હવે અહીંયામાં જીરામાં પાણી હાલે રહ્યું, તમે જોઈ શકો છો. અમારે કમલેશભાઈ છે, પાણી પાસે સામે પાણી હાલે રહ્યું. અને આ બાજુ છે અમારે અમિતભાઈ. અમિત, કેમ પાણી સારું કરે છે ને? તો આવ. અને અમારે ફુવાને તેડીએ રોટલા ખાવા. એ સામે ઢુવે બેસીને રોટલા ખાય. તમે આ જોઈ શકો જીરું. જો આ ધોરિયામાં પાણી હાલે રહ્યું. અમિત, અમિત, કેમ બરોબર આવે ને પાણી? જો આવી રીતના પાણી વારે છે અમારે અમિતભાઈ. બસ હવે બાજુ ધોરીએ ચડાવવાનું છે આ બાજુ. હવે અહીંયાથી કટ માર નાખજો. કેવું મસ્ત જીરું ઊભું છે. આપણે જઈ રહ્યા ખાટલે, થોડી વાર બેસું. બાજુમાં ઘઉં ઊભા છે અને પછી મોજે મોજ છે. ચકલા બોલે રહ્યા. અહીંયા નળો તૂટી ગયો છે. હો, બોલો. આપણે આવી ગયા ઢુવે. ખાટલો બેઠો, ખાટલો પડ્યો છે. અંદર જઈએ આપણે. એ આપણો આ ખાટલો છે, મસ્ત હુતા છીએ. આજના બ્લોગમાં આટલું જ. શેર સબસ્ક્રાઈબ કરજો, એટલે તમારા સપોર્ટથી આગળ વધશું. તમને નવા વીડિયો બતાવીશ આવા નવા, આનાથી વધારે સારા. જય માતાજી.